amreli ના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા વિજય ઉત્સવ ઉજવાયો. અમરેલી જિલ્લા ભાજપના કાર્યકરોએ કૌશિક વેકરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા ફટાકડા ફોડી મોં મીઠા કર્યા હતા. અમરેલીમાં ભાજપના કાર્યકરોએ ઢોલ નંગારા સાથે શહેરમાં ફર્યા હતા અને ડોક્ટર જીવરાજ મહેતાને ફુલહાર પહેરાવ્યા હતા. પાયલ ગોટીના લેટરકાંડથી લઈ સરઘસ સુધીમાં સતત ચર્ચામાં રહેતા કૌશિક વેકરિયા મંત્રીમંડળમાં સામેલ થયા. અમરેલીમાં સતત વિવાદમાં રહેલા કૌશિક વેકરિયાને મંત્રીપદ મળતા વિરોધીના ગાલ પર તમાચો. અમરેલી જિલ્લામાં એકમાત્ર કૌશિક વેકરિયાના વિરોધમાં તમામ પક્ષ ઉતરી આવ્યા, છતાં દાદાની સરકારમાં મંત્રી બન્યા કૌશિક વેકરિયા. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા મંત્રી બનતા અમરેલીના ભાજપના કાર્યકરો તેમજ કૌશિક વેકરિયાના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ હતી. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.
Kaushikbhai Vekariya સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે. આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે. કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.